જય શ્રી કૃષ્ણ. મને કોઈક કોમેન્ટ કરે, કોઈક એટલે ભાવનાબેન, ભાવનાબેન નટવરભાઈ વાઘેલા કોમેન્ટ કરે કે બેન, અમે નાના હતા ને ત્યારે ખાટી આંબલીના કાતરાને શેકીને ખાતા હતા. એટલે પાછી હું સામે કોમેન્ટ કરું કે હા બેન, અમે પણ નાના હતા ને અમારા પિયરમાં હતા ત્યારે બહુ ખાતા હતા. પછી પાછા ભાવનાબેન કોમેન્ટ કરે કે બેન, અમે તો પીપરડીના પેપા ને વડના પેપા ને એવા બધા અમે બહુ ખાતા હતા. અને પછી જ્યારે હું એ સળંગ બધું વાંચું ને ત્યારે મને એવું થાય ને કે અમે ફેસ ટુ ફેસ વાતો કરવી છે, એવો અનુભવ થાય. અને ખરેખર હું જ્યારે જ્યારે કોમેન્ટના જવાબ આપતી હોઉં અને સરસ કોમેન્ટ હોય ને એટલે મારા ચહેરા ઉપર હસી હોય, મને એમ થાય કે હું રૂબરૂ એમની હારે વાતો જ કરું છું. તમને પણ એવો અનુભવ થાય ખરો? કોમેન્ટમાં જણાવજો. જય શ્રી કૃષ્ણ, બધાય ખુશ રહેજો.